રાજકોટમાં એક્યુઆઈ ત્રણસો ચાલીસે પહોંચ્યો છે. બેફામ બાંધકામ, ધૂળથી શ્વાસ લેવું મુશ્કેલ બન્યું છે. WHO મુજબ દરેક લાખે એક હજાર પ્લસ વૃક્ષ જરૂરી છે, ત્યારે રાજકોટમાં વૃક્ષોની ભારે ખોટ જોવા મળી છે. કારણે શુદ્ધ હવાને બદલે અશુદ્ધ હવાનું પ્રમાણ વધારે થયું છે. રાજકોટની હવા બચાવવા સૌ કોઈ કોશિશ કરે, જીઓ ટેગિંગથી વૃક્ષોની જાળવણી થશે તેવું પણ અહીંયા કહેવામાં આવ્યું.
Rajkot મહાનગરપાલિકા દ્વારા શહેરમાં પ્રદૂષણનો ઘટાડો થાય તે માટે આપણે વધુમાં વધુ વૃક્ષોનું વાવેતર માટેનું આયોજન કરી વૃક્ષારોપણ કાર્યક્રમ કરતા હોઈએ છીએ. Rajkot શહેરમાં હાલે કેટલા વૃક્ષો છે, કઈ કઈ જગ્યાએ છે, કયા વિસ્તારમાં કેટલા વૃક્ષો છે, એ તમામ વૃક્ષોનું જે ઇન્ડિવિડ્યુઅલ વૃક્ષો છે એ ઇન્ડિવિડ્યુઅલ વૃક્ષોનું જીઓ ટેગિંગ કરી કઈ જાતનું વૃક્ષ છે, કેટલી ઉંમર છે, એમનું તંદુરસ્તી વૃક્ષની કેવી છે, કોઈ સુકાઈ ગયેલું છે, હેલ્ધી છે, આ તમામ પ્રકારની માહિતી આપણે એકત્ર કરીશું. અને આ ઉપરાંત Rajkot શહેર વિસ્તારમાં ગ્રીન સ્પેસ એટલે કે ગાર્ડન, જે પ્લોટમાં વૃક્ષારોપણ કરે વૃક્ષારોપણ, એ ગ્રીનરી કેટલી છે અને એમાં કેટલા વૃક્ષો આવેલા છે, આ બાબતેની તમામ માહિતી આપણને સચોટ રીતે મળી રહે તે માટે આપણે ટ્રી મોનિટરિંગ માટેનું આપણે ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ છે.
એ એક્યુઆઈના ડેટા જે હાયર સાઈડ આવે છે ને એ ઓલમોસ્ટ બધા મોર્નિંગમાં આવે છે, બાકી આખો દિવસ ખૂબ ઓછા એક્યુઆઈના ડેટા હોય છે. એક્યુઆઈ સવારમાં વધારે આવવાના પણ કારણ છે, કેમ કે શિયાળો છે, ઠંડક છે, એટલે ઠંડીના કારણે જે હવા હવાનું વજન વધી જાય, કોમ્પેક્ટ થાય હવા જે ઠંડકના કારણે, અને એ જે આખો દિવસનું જે પોલ્યુશન થયું હોય, જે હવામાં ભળ્યું હોય, એ પાછું સિટીની અંદર આવતું હોય, એટલે એ પ્રકારની જે હવામાનની જે અસરો થતી હોય એના કારણે આપણે એક્યુઆઈ વધારે આવે છે. અત્યારે એક્યુઆઈ આપણો ઓલમોસ્ટ સવારના ભાગમાં થોડોક વધારે આવે છે, બાકી પૂરા દિવસ નોર્મલ એક્યુઆઈ આવતો હોય છે.